સુરતમાં એસએમસીની ગાડીઓ લાયસન્સ વગર જ ધમધમી રહી છે. ભારે વાહનોને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે પાલિકાની વીસ ગાડીને ડિટેઇન કરી દંડ ફટકાર્યો છે. મનપાની કચરા ગાડીના કેટલાક ડ્રાઈવરો પાસે લાયસન્સ નથી. લાયસન્સ ન મળતા પોલીસે મનપાના વાહનો ડિટેઇન કર્યા છે. શહેરમાં ભારે વાહનોના અકસ્માતને લઈ ટ્રાફિક પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. એસએમસીની ગાડીઓ સામે પણ પોલીસે કાર્યવાહી કરી છે. મનપાની કચરા ગાડીના કેટલાક ડ્રાઈવરો પાસે જ લાયસન્સ નહોતું. પોલીસે પાલિકાની કચરાની વીસ ગાડી ડિટેઇન કરી દંડ આપ્યો છે. ટ્રાફિક પોલીસની ઝુંબેશમાં મનપાની ગાડીઓમાં જ લોલમલોલ પકડાતા કાર્યવાહી કરી છે. પાલિકાના વાહનોમાં ડ્રાઈવર પાસે લાયસન્સ નહીં મળતા પોલીસે મનપાના જ વાહનો ડિટેઇન કરી લીધા હતા.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે જે ભારે વાહનોથી અકસ્માત થાય છે એના પર અંકુશ આવે. જેના અનુસંધાને અમે એસએમસીની તમામ ગાડીઓને આજે જે ગાર્બેજીસ લઈ જતી હોય છે એને ચેકિંગ કરવામાં આવેલું, જેમાંથી વીસ જેટલા વાહન ચાલકો છે તેમની પાસે લાયસન્સ ન હતા. અમુક ડ્રાઈવરો પોતાનો સીટ બેલ્ટ બાંધતા ન હતા. અમુક ગાડીઓ જે કચરામાં જતી હોય છે એના નંબર પ્લેટ દેખાતી ન હતી. આવી તમામ વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને વીસ જેટલા વાહનોને અમે ડિટેન કરી તેઓને ગોડાઉને મોકલી આપવામાં આવેલ છે. આ ડ્રાઈવ જ્યાં સુધી આ ડ્રાઈવરો તમામ ટ્રાફિક નિયમોનું પાલન ન કરે એવી એક એક ગાડીઓને ચેક કરવામાં આવશે, એમના લાયસન્સ ચેક કરવામાં આવશે, તેમજ તેઓ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશે એ સુનિશ્ચિત કરવામાં આવશે ત્યાં સુધી આ ડ્રાઈવ.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.